વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણેશોત્સવની ઉજવણી રંગેચંગે કરવામાં આવી રહી છે અને અનેક મંડળો દ્વારા અવનવી થીમ પર ગણેશજીની સ્થાપના તેમજ પૂજા અર્ચના પણ કરવામાં આવી રહી છે. જો કે તેમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજી એટલે કે માટીના ગણેશજી સિવાય વેસ્ટ પેપર અને પૂઠામાંથી તૈયાર કરવામાં આવેલા ગણેશજીની મૂર્તિ પણ વધુ જોવા મળી છે. અને આશ્ચર્યની બાબત એ છે કે એક સમયે 1 ફૂટના પેપરના ગણેશજીની મૂર્તિથી શરૂ થયેલો ટ્રેન્ડ આજે 6થી 7 ફૂટની મૂર્તિ સુધી પહોંચી ગયો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલા મંડળો દ્વારા ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના તો કરવામાં આવી છે, પરંતુ તેમાં પણ ખાસ કરીને આ વર્ષે વેસ્ટેજ પેપરમાંથી બનાવવામાં આવેલા મોટી સાઇઝના શ્રી ગણેશ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આર્ટિસ્ટ પ્રતીક ઝવેરી દ્વારા આ મોટી મૂર્તિઓને તૈયાર કરવામાં આવી છે અને તેને નજીકથી જોયા પછી તો તમે પણ કહી નહીં શકશો કે તે માત્ર પૂઠા કે પેપરમાંથી તૈયાર કરવામાં આવી છે.
મારા ગ્રુપનું નામ વોરિયર્સ ગ્રુપ છે. મારું નામ દિનેશ ચાવડા છે. અમે 15થી 16 વર્ષથી મંડળની સ્થાપના કરી છે. એમાં છેલ્લા 10 વર્ષથી અમે મોટી મૂર્તિ લાવતા હતા, જે લોકોની દેખાદેખી 16 ફીટ, 18 ફીટ. પછી જે અમે હેરાનગતિ જે ફેસ કરી છે કે અહીંયાથી વિસર્જન કરવા લઈ જતે મૂર્તિ ખંડિત થવાના ચાન્સીસ, કે આગમન લાવવાના પહેલાં ચાન્સીસ, ખંડિત થવાના ચાન્સીસ. પછી અમે થોડુંક ગ્રુપના મેમ્બરે ડિસ્કસ કર્યું કે આ હેરાનગતિમાં છુટકારો થવા માટે આપણે નાની મૂર્તિ લાવીએ કે જે આપણે સોસાયટીમાં વિસર્જન થવાના ચાન્સીસ સારા છે અને જે મતલબ લોકોને બી આનંદ આવશે, સોસાયટી મેમ્બર્સ, ગ્રુપ મેમ્બરના આનંદ આવશે. તો એ માટે અમે ડિસાઇડ કર્યું, તો બધા ગ્રુપ મેમ્બરની સહમતિથી અમે નાની મૂર્તિ લાવ્યા. તો છેલ્લા 7 વર્ષથી અમે નાની મૂર્તિ લાવતા હતા. એ પછી અમે પ્રતિકભાઈ થ્રુથી કોન્ટેક્ટથી અમે પેપરની માટી લાવ્યા. તો પેપરની માટી સ્ટ્રોંગ છે, ખંડિત થવાના ચાન્સીસ ઓછા છે. એ પછી આ લાસ્ટ યરથી અમે પેપર પૂઠા માટી લાવ્યા છે.
આમ તો છેલ્લા 5થી 7 વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને માટીની મૂર્તિની માંગ વધી છે. તેની સામે ખાસ કરીને વજનમાં હલકી એવી પેપર તેમજ પૂઠાની બનેલી ગણેશજીની મૂર્તિઓની પણ માંગ વધી છે. હવે મોટા મોટા મંડળોએ પણ આ મૂર્તિની સ્થાપના કરી છે, જેમાંનું એક મંડળ એટલે ભટાર વિસ્તારમાં આવેલું વોરિયર્સ ગ્રુપ. આ ગ્રુપ દ્વારા 4 ફૂટના ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જે સંપૂર્ણ રીતે વેસ્ટેજ પૂઠામાંથી બનાવવામાં આવી છે. પેપરની મૂર્તિની ડિમાન્ડ કરતા હતા, પરંતુ તેની સાઇઝ 15 ઇંચથી લઈને 1-2 ફૂટ સુધીની જ હતી અને શરૂઆતમાં તો તે સંખ્યા પણ ઓછી હતી. પરંતુ પેપરમાંથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વજન ઘણું ઓછું હોવાની સાથે સાથે અન્ય મૂર્તિની જેમ આકર્ષક બનતી હોવાથી હવે મંડળોમાં તેની માંગ વધી છે. વળી વિસર્જન માટે પણ આ પ્રતિમા અનુકૂળ રહે છે, તેથી અનેક મંડળોએ પેપરના ગણેશજીની સ્થાપના કરી છે, જેનું વિસર્જન પણ તેઓ સોસાયટીમાં જ કરશે.
તો પૂઠા માટીનું વિસર્જન સારી રીતે થઈ શકે છે, જે 2 કલાકમાં પૂરેપૂરી ઓગળી શકે છે. તો 2 વર્ષથી અમે આ પ્રથા ચાલુ કરી છે. તો આ પ્રથા જોઈને આજુબાજુના સોસાયટીવાળા બી શીખ્યા છે કે એમને બી સારું લાગ્યું છે કે ભાઈ, આ સારી વસ્તુ છે, આપણે વિસર્જનમાં હેરાન નહીં થઈએ, બાપાને ખંડિત થવાના ચાન્સીસ ઓછા છે, તો થોડું પાપ ઓછો લાગવાના ચાન્સીસ છે. તો 2 વર્ષથી આજુબાજુના સોસાયટીવાળા બી સેમ અમારા જે ફોલો કરે છે, સોસાયટીની બહાર વિસર્જન કરીએ છીએ. જેટલું આગમનમાં અમે ખર્ચો કરીએ છીએ એનાથી ડબલ ખર્ચો અમે વિસર્જનમાં કરીએ છીએ. જે લાઇટના ટ્રસ મંગાવીએ છીએ, એલઈડી લાઇટ મૂકીએ છીએ, આરકે ઢોલવાળા નાસિકને બોલાવીએ છીએ, છત્રીવાળાને બોલાવીએ છીએ, જે લાઇટ છત્રી રોડ શો કરાવીએ છીએ, એ પ્રમાણનું બધું જ કરીએ છીએ અમે અને લોકોનો રિસ્પોન્સ સારો મળે છે અમને, તો સારું લાગે છે અમને આ વખતે.
ગ્રુપની વાત કરવામાં આવે તો તેઓ વર્ષ 2011થી મૂર્તિની સ્થાપના કરે છે, પરંતુ તેઓ પણ અગાઉ દેખાદેખીની હરોળમાં 16થી 18 ફૂટની મૂર્તિ જ લાવતા હતા, પરંતુ છેલ્લા 7 વર્ષથી તેઓ 4થી 5 ફૂટની મૂર્તિ લાવે છે અને તેમાં પણ ખાસ કરીને છેલ્લા 4 વર્ષથી તો પેપરમાંથી બનાવેલા ગણેશજીની જ સ્થાપના કરે છે.
ટ્રેન્ડ બદલાયો સારું છે બાપા માટે, આસ્થા માટે. અમારી પોતાની મૂર્તિ 4.5 ફીટની છે અને ધીરે ધીરે અમે સાઇઝ વધારતા જઈએ છીએ અને અમારો ટાર્ગેટ છે 5 ફીટ રાખીએ, કેમ કે અમે બી વિસર્જનનું ટબ બનાવ્યું છે, તો ટબના અનુસાર 5 ફીટની મૂર્તિ એમાં સારી રીતે વિસર્જન થઈ શકે છે.